દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે ભક્તો ગણેશજીની સ્થાપના કરે છે અને દસ દિવસ તેમની સેવા કર્યા બાદ તેમને અગિયારમા દિવસે વિદાય આપે છે. પરંતુ જે રીતે ગણેશ સ્થાપના સમયે આપણે પૂજન વિધિ કરીએ છીએ તેવી જ રીતે વિસર્જન વખતે પણ આપણે શાસ્ત્રો અને વેદોને અનુસરવા એટલા જ આવશ્યક છે. તો આવો આજની ખાસ વાતમાં જાણીએ ગણેશ વિસર્જનની શાસ્ત્રોક્ત વિધિ.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધય. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું જણાવીશ ભગવાન ગણપતિના વિસર્જનને લઈને સમય શું છે વિસર્જનનો, આજે વિસર્જન દરમિયાન કઈ વાતનું ધ્યાન રાખવું, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. ઘરમાંથી જ્યારે ગણપતિને લઈ જતા હોવ ત્યારે શું કરવું એ પણ તમને જણાવું છું. ભગવાન ગણપતિને જ્યારે આપણે વિદાય કરતા હોઈએ ને ત્યારે ગણપતિ દાદાને જોડે જમવાની વ્યવસ્થા કરી આપવી જોઈએ. જેમ આપણા ઘરે કોઈ છોકરો હોય ને છોકરો વિદેશમાં જતો હોય તો આપણે શું કરીએ, એના એને નાસ્તો બધું તૈયાર કરીએ છીએ. રસ્તામાં ક્યાંક ભૂખ લાગે ને તો એ ખાવા માટે. તેમ ભગવાન ગણપતિ આપણા ઘેર આવે છે અને ગણપતિને આપણે જ્યારે વિસર્જન કરવા જઈએ છીએ, ગણપતિ દાદાને રસ્તામાં ભૂખ લાગે તો તો શાસ્ત્ર પ્રમાણે એવું કહેવાય છે કે ભગવાન ગણપતિ દાદાને પોટલી બાંધીને તૈયાર કરીને રાખવી જોઈએ. જો તમારા ઘરે ગણપતિ દાદા હોય અને તમે વિસર્જન કરવાના હોય તે વખતે એક લાલ કપડું લેવું અને લાલ કપડામાં ભગવાનને પ્રિય વસ્તુ મોદક, એટલે કે એમાં લાડવા મૂકવા, મોદક મૂકવું અને થોડો ગોળ મૂકવો અને એને તમારે પોટલી બાંધીને ગણપતિ દાદાની જોડે વિસર્જનની અંદર મૂકી દેવી. એ માટે કે ભગવાન ગણપતિને ક્યારેક ભૂખ લાગે તો એ જમી શકે. એટલે આપણે ભગવાનને એકદમ આપણા અંગત વ્યક્તિ હોય, આપણા સંબંધ રિલેશનમાં હોય એ રીતે જેમ મહેમાનને આપણે સાચવીએ છીએ, જેમ આપણા અંગત વ્યક્તિને સાચવીએ છીએ, તે રીતે ભગવાનને અહીંયા એ રીતે એ ભાવથી પૂજા કરવાનું કહેલું છે. એટલે ભગવાન ગણપતિને વિસર્જન વખતે એક લાલ કપડામાં લાડુ અને ગોળ મૂકીને પોટલી બનાવીને ગણપતિ દાદાની પાસે મૂકવી. ગણેશજીનું વિસર્જન જ્યારે કરતા હોય ત્યારે ભગવાન ગણેશજીનો જય જયકાર કરવાનો, ગણપતિ બાપ્પા મોરિયા. સાથે સાથે એવું કહેવાય છે કે જ્યારે ગણપતિ દાદાને તમારા ઘરેથી તમે લઈ જતા હોવ ત્યારે ગણેશજીના વિસર્જન વખતે પણ તે સ્થાન ઉપર પણ ગણપતિની પૂજા કરવાનું લખેલું છે.
જેમ આપણા ઘર પર ઘરેથી જ્યારે વિસર્જન કરીએ છીએ ત્યારે પણ પૂજા થાય છે, પણ ગણપતિજીનું જ્યારે જે વખતે નદીનો કિનારો હોય અથવા સમુદ્રનો કિનારો હોય તો તે સમુદ્રથી સમીપમાં એટલે કે નજીકમાં ત્યાં ગણેશજીની પાછી પૂજા કરવાની છે. છેલ્લા સમયે પણ ત્યાં ગણેશજીની પૂજન કરી અને પછી વિસર્જન થાય છે. હવે તે સમયે શું કરવાનું? જે બાજટ ઉપર અથવા પાટલા ઉપર તમે ઘરેથી લઈને આવ્યા હોય તે જગ્યા ઉપર જ્યારે જલાશયની નજીકમાં તમે બેઠા હો ત્યારે તે જગ્યા ઉપર ભગવાન ગણપતિને પહેલાં ભૂમિ ઉપર મૂકવાના અને તે જગ્યા ઉપર ભગવાનની સામે આપણે બેસીને ભગવાનને ક્ષમા યાચના. પહેલાં તો ભગવાનને કહેવાનું, હે ભગવાન, ઘણા બધા દિવસોથી તમારી પૂજા પાઠ કરતા હતા, કોઈ બે દિવસ, કોઈ પાંચ દિવસ, કોઈ સાત દિવસ, કોઈ નવ દિવસ, અને આટલા બધા દિવસોથી તમારી પૂજા કરીએ છીએ, પૂજામાં ક્યાંક જાણતા કે અજાણતા કોઈ ક્ષતિ થઈ હોય, ભૂલચૂક થઈ હોય, ભગવાનને જમવાનું સમયસર આપ્યું હોય, કદાચ લેટ થયું હોય અથવા આરતી બરાબર ન થઈ હોય અથવા ટાઈમસર ન કરી હોય, તો ઘણી બધી વસ્તુ હોય, પણ ભગવાનને છેલ્લે ક્ષમા યાચના માગીએ છીએ, પ્રાર્થના, હે ભગવાન અમને માફ કરજો. ક્ષમા માગી અને ભગવાનને ત્યાં ગણેશજીને તિલક કરવાનું છે, ત્યાં ચોખા અર્પણ કરવાના છે અને ત્યાં પણ ભગવાનની કપૂરથી આરતી કરવાની છે. જેમાં વિસર્જન વખતે તમારે માટીનું કોડિયું જોડે લઈ જવાનું, માચીસ લઈ જવાની, એક ધૂપબત્તી જોડે પણ લઈ જવાની. તો તે વખતે માચીસ મતલબ તે વખતે કપૂર પ્રગટાઈને ભગવાન ગણપતિ દાદાની આરતી કરવાની. કપૂર ગૌરમ કરુણા અવતારમ એ બોલી શકાય, અથવા વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય ભગવાનનો મંત્ર બોલી અને નાનકડી મંત્રથી આરતી કરવાની. આરતી કરીને આરતીનું જે પાણી છે એ મતલબ એનું જલથી ધારાવારી કરી ભગવાન ગણપતિ દાદાને આરતી કરી દેવાની. અને થોડી વાર પછી કપૂરની આરતી જે બંધ થઈ જાય ને એટલે ત્યાં એવું બ્લેક કલર એટલે કે કાળી આંજણ તૈયાર થાય છે. જે તમે આરતી કરી હોય એ કપૂર બંધ થઈ જશે થોડી વારમાં આરતી બંધ, એટલે કાળી આંજણ તૈયાર થાય. એ કાળી આંજણથી ભગવાન ગણપતિ દાદાને ચાંદલો કરજો, કેમ કે ભગવાનને કોઈની નજર ના લાગે એ માટે કાળી મતલબ એ કપૂરની આરતી કર્યા બાદ એ કાળી આંજણથી તિલક કરવાનું. તે જગ્યા પર ભગવાન ગણપતિ દાદાની ત્રી ત્રણ પ્રદક્ષિણા કરવાની. ગણપતિ દાદા વિસર્જન કરતા પહેલાં એમની ત્રણ પરિક્રમા કરવાની. કેટલી? ત્રણ. પાછા સાત નહીં કરવાની, ચારે નહીં કરવાની, એકે નહીં કરવાની. એકા ચંડા રવે સપ્ત તિસ્ય કાર્ય વિનાયક, શાસ્ત્ર કહે એમ જ કરવાનું. શાસ્ત્ર એવું કહે છે કે એકા ચંડા રવે સપ્ત તિસ્ય કાર્ય વિનાયક. માતાજીની એક પ્રદક્ષિણા થાય, સૂર્યની સાત થાય, વિષ્ણુ ભગવાનની ચાર થાય, શિવજીની અડધી થાય અને ગણપતિની ત્રણ થાય. એકા ચંડા રવે તિસ્ત કાર્ય વિનાયક, એટલે ગણપતિ દાદાની ત્રણ પ્રદક્ષિણા કરવાની.
પ્રદક્ષિણા કઈ રીતે? તો પહેલાં જેમ ઘડિયાળનો કાંટો ફરે ને તે રીતે પ્રદક્ષિણા કરવાની, ઊંધી નહીં કરતા. પ્રદક્ષિણા સીધી થાય, જેમ ઘડિયાળનો કાંટો ફરે તે રીતે તમારે પ્રદક્ષિણા કરવાની. પ્રદક્ષિણા કર્યા બાદ ભગવાન ગણપતિ દાદાના એક શ્લોક બોલવાનો છે અને એ શ્લોક ગણપતિ દાદાના કાનમાં તમે કહી શકો છો. આ એક જ એવો શ્લોક છે કે એક શ્લોક ઘણું બધું તમને આપી દે છે. ઘણી વખત ભગવાન ગણપતિ દાદા કહે કે ભાઈ એક શ્લોકમાં કે અથવા એક વાક્યમાં તમે વરદાન માગો, તો એક વાક્યમાં જ્યારે વરદાન માગવાની આવે ત્યારે આપણે શું માગીએ? કે પૈસા માંગીએ, ધન માંગીએ, પરિવાર માંગીએ, સુખ માંગીએ, ગાડી બંગલા માંગીએ, શું માંગીએ? કેમ કે ઘણા બધા અલગ. પણ એક જ શ્લોક એવો છે કે આ શ્લોક ગણપતિ દાદાને તમે કાનમાં બોલી દો એટલે તમને તમારે કંઈ માગવાની જરૂર નથી, બધું આવી ગયું. અને તે શ્લોક છે, શ્લોકનો અર્થ હું તમને સમજાવીશ. શ્લોક છે નિર્વિઘ્નમ, બોલવાનું તમારે કાનમાં ગણપતિ દાદાને, નિર્વિઘ્નમ મમ સંસારમ નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા નિર્વિઘ્નમ ધન પુત્રાદિ ગણેશસ્ય પ્રસાદત. ગણપતિ દાદા કે ભાઈ એક વરદાન માગો તો આપણે એક જ વરદાન માગવાનું, પણ એક વરદાનમાં ઘણું બધું માગી લીધું. કઈ રીતે તમને જરા સમજાવી દઉં. પહેલું આપણે શ્લોકમાં બોલ્યા કે નિર્વિઘ્નમ મમ સંસારમ, હે ભગવાન મારા સંસારમાં ક્યારે વિઘ્ન ના આવે. એટલે વિઘ્ન ના આવે એટલે મુશ્કેલી જ ના આવે તો લાઈફ કેટલી સુંદર બની જાય. તો ભગવાનને ખાલી પહેલા વાક્યમાં જ આપણે કહી દીધું, શ્લોક તો હજુ બાકી છે પણ પહેલા વાક્યમાં કહી દીધું નિર્વિઘ્નમ મમ સંસાર, મારા સંસારમાં નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા. પાછું જોડે જોડે એમ કહી દીધું મારા વ્યવ સંસારમાં વિઘ્ન ના આવે પણ મારું વ્યવસાયમાં પણ, રોજગારમાં અથવા મારા પરિવારમાં કોઈ તકલીફ ઊભી ના થાય. નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા નિર્વિઘ્નમ ધનપુત્ર આદિ. પાછું એવું કહી દીધું ધંધો તો બરાબર ચાલે, ધંધામાં કોઈ વિઘ્ન ના આવે, પણ નિર્વિઘ્નમ ધનપુત્ર આદિ, ધન અને પુત્ર પાછું બે સાથે માંગ્યું કે માને પૈસા જે ઇન્કમ આવતી હોય એ ઇન્કમમાં કોઈ દાડો વિઘ્ન આવવું ના જોઈએ, એટલે મતલબ ઇન્કમ બંધ ના થવી જોઈએ, આવક ચાલુ રહેવી જોઈએ. ધનપુત્ર આદિ પાછું સંતાનની પ્રગતિ માંગી લીધી. અને છેલ્લે કહ્યું ગણેશસ્ય પ્રસાદ, રે ભગવાન બીજું કંઈ જોતું નથી, ખાલી આટલો પ્રસાદ આપો. હવે કહેવાય આટલો પ્રસાદ પણ માંગ્યું બધુંય. હવે રહી વાત કે જ્યારે આ શ્લોક બોલ્યા બાદ ભગવાન ગણપતિ દાદાને તમારે જલાશય જ્યાં જલ હોય ને પાણીના ત્યાં લઈ જવાના, ગણપતિને પાણીના દરિયો હોય અથવા જે કંઈ પાત્ર કે જે વ્યવસ્થા હોય ત્યાં ગણપતિ દાદાને લઈ જવાનું અને ગણપતિ દાદાને પાણીની અંદર બોરવાના, પછી બહાર લાવવાના, ફરીથી બોરવાના, ત્રણ વખત આ રીતે કરી પછી જલની અંદર વિસર્જન કરી દેવાનું.
પણ અમુક બાબતોનું ધ્યાન રાખવાનું. વિસર્જનની વાત છે. ઘણા લોકો તો બ્રિજ ઉપર જાય ને બ્રિજ ઉપરથી આમ પાછા ગણપતિ દાદાને ફેંકી દે અને પછી પગે લાગે. શું તમે આવી હાલત? અહીંયા વિસર્જન શબ્દ છે કે ગણપતિને પધરાવાની વાત છે, ફેંકવાની વાત નથી. વસ્તુ વસ્તુમાં બહુ ફરક છે. પધરાવાની વાત છે એટલે કે તમે જલની નજીકમાં જઈ અથવા જલમાં જઈને તમે ત્યાં જઈ ભગવાનને પધરાવાની વાત છે. અને મૂક્યું કહેવાય અને નાખ્યું કહેવાય. મૂકવામાં અને નાખવામાં બહુ ફરક છે. વચ્ચોવચ્ચ ફેંકી દો છો એ ફેંકવાના નથી, એ દોષ લાગે છે. અને કાં તો પછી પૂજા કરવી નહીં, અને કરવી તો એને એના શાસ્ત્રના નિયમને જાણીને કરવી. હવે ગણપતિનું વિસર્જન કરીએ છીએ એટલે ઘણી બધી વસ્તુઓ ત્યાં ફૂલ ને બધું ઘણું બધું વેરાયું હોય, ત્યાં સાવરણીથી સાફ નહીં કરતા, ત્યાં એક ચોખ્ખું કપડું લઈ અને કોઈના પગમાં ના એ રીતે સાફ કરી દેવું એ જરૂરી છે. ઘણી વખત સાવરણીનો ઉપયોગ ત્યાં એટલે નહીં કરતા કેમ કે સાવરણીનો ઉપયોગ અન્ય જગ્યામાં આપણે કરેલો હોય તો જેના કારણથી ભગવાનની આધ્યાત્મિક વસ્તુઓ ઉપર એ સાવરણી અડે નહીં, એનું ધ્યાન રાખવાનું હોય છે. તો દર્શક મિત્રો, આજે નાનામાં નાની વસ્તુઓ જે લોકોના મનમાં પ્રશ્ન હોય છે અને એ પ્રશ્નને લઈને અમે કાર્યક્રમના માધ્યમથી બધી વસ્તુ કહેતા હોય તો ચોક્કસ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહ્યા છો અને સદૈવ નિહાળતા રહેજો. અને મને હવે આપી દો તમે રજા, કેમ કે આગળ હવે શ્રાદ્ધ પક્ષ આવે છે તો શ્રાદ્ધ પક્ષને લઈને પણ ઘણી બધી તૈયારી કરીને ઘણા બધા વિષયો હું શ્રાદ્ધને લઈને પણ તમને કહેવાનો છું કે જે તમારા મનમાં ક્યારેક આજ નહીં તો ક્યારેક એ પ્રશ્નો ઉદ્ભવિત થયા છે અને તેવા પ્રશ્નોને લઈને પણ શ્રાદ્ધને લઈને સરસ હું જાણકારી આપું છું. તો કાર્યક્રમ જોવાનું આપ ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.